મહેસાણાના આંગણામાં જ એક પરિણીત પુરુષ એક બાવીસ વર્ષની મહિલાને પોતાની પ્રેમજાળમાં ફસાવીને ફરાર થઈ ગયો છે. ત્યારે પરિવાર છેલ્લા સાત દિવસથી છોકરીનો પરિવાર શોધી રહ્યો છે. છોકરી અને છોકરાની ભાળ ન મળતા છોકરીનો પરિવાર ચિંતાતુર બન્યો છે. ત્યારે સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસ પણ આ છોકરા છોકરીને શોધવાનો ઢોંગ કરી રહી હોય તેવું જાણે દેખાઈ રહ્યું છે. ત્યારે જ્યારે મહેસાણા જિલ્લા એસપીની છબી ઉપર અને તેમના કામો ઉપર સવાલ ઊભા થયા છે.
દર્શક મિત્રો, આજે એક એવી ઘટના ઘટી છે જે ગુજરાતના મહેસાણા જિલ્લાની અંદર જે ગામ છે, નાનું સકડું ગામ છે, ત્યાં એક છોકરો એક છોકરીને લઈને ભાગી ગયો છે. ત્યારે સવાલ એ થાય છે કે જે છોકરો છે તે લગ્ન કરેલો છે અને તેને પણ એક બાળક છે. ત્યારે સમાજમાં આવા કિસ્સા જે બનતા હોય છે તે ખૂબ જ વિચલિત કરવાવાળા હોય છે. ત્યારે નાના નાના ગામડાઓમાં આવી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે મારી પાછળ જે ઘર છે તે હું દ્રશ્ય બતાવીશ, કેમેરામેનને કહીશ કે આ ઘર બતાવે, કારણ કે જે રીતે આ જે ઘર છે તે છોકરો તે અહીંયા રહે છે અને જે છોકરી છે તે બાજુની બે ઘર છોડીને રહે છે. ત્યારે સવાલ એ છે કે ત્યારે જે છોકરો લગ્ન કરેલો છે તેણે એક બાવીસ વર્ષની છોકરી સાથે તે ફરાર થઈ ગયો છે. ત્યારે પરિવારે પણ આ મુદ્દે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસ હવે શું એક્શન લઈ રહી છે તે જોવાનું છે, કારણ કે પરિવારથી સાત દિવસ વિખૂટા થઈને તે અત્યારે હાલમાં કઈ જગ્યા ઉપર છે તે અત્યારે પોલીસનો તપાસનો વિષય છે. ત્યારે મહેસાણા જિલ્લાના એસ એ એસપી છે અચલ ત્યાગી, તેમને આપણે પૂછીશું. ટ્રાય પણ કર્યો છે ફોન ઉપર, પણ તેમનો ફોન નથી લાગતો, કારણ કે તહેવારનો સમય છે. ત્યારે હવે એ જોવાનું છે કે આ જે છોકરો અને જે છોકરી છે તે કયા દિશામાં ગયા છે, કઈ જગ્યાએ ગયા છે તે પોલીસ તપાસ કરી રહી છે. કારણ કે વારંવાર પોલીસ છેલ્લા ત્રણ ચાર દિવસથી અહીંયા આવી રહી છે, તપાસના નામે ખાલી મીંડું છે તેવું પોલીસ દેખાઈ રહી છે. જે કામ કરી રહી છે તે તપાસના નામે મીંડું છે. ત્યારે સવાલો પોલીસ પર પણ બહુ ઊભા થઈ રહ્યા છે, કારણ કે ગુજરાત પોલીસ નંબર વન કહેવાય છે. ત્યારે સાત દિવસથી છેલ્લે જે જે છોકરો અને જે છોકરી છે તે ફરાર છે આ ગામમાંથી. ત્યારે કયા પરિવારનો આક્ષેપ છે કે અમને ખબર નથી તેવું રટન કરી રહ્યા છે તે પરિવાર, જે છોકરાનો જે પરિવાર છે તે લોકો કહી રહ્યા છે. ત્યારે છોકરાના જે પરિવાર છે તેમની સાથે આપણે વાત કરીશું તે શું કહી રહ્યા છે.
મને કોઈ પત્તો નહીં બાબાનો.
કેટલા ટાઈમ થયો?
બાબો તો ગુરુવારના અગિયાર વાગે વહુને એમ કહીને જો, વહુએ મને એટલું કીધું કે અગિયાર વાગે મને કામે જઉં છું એટલું કીધું છે.
અને હું એ ખબર નથી સાહેબ.
કોની સાથે ગયો છે? તમારો બાબો આટલા ટાઈમથી ગાયબ છે અને તમને ખબર ના એવું બને નહીં?
ના સાહેબ, નથી ખબર. કો અમે બહાર જતો એટલે હું તો મહેસાણા હતી, હું હોય નથી સાહેબ.
તમારા ઘરવાળાને કોઈને ખબર?
ના, ઘરવાળો હોય નતો, અમે બે માણસ મહેસાણા હતા.
પોલીસને ઇન્ફોર્મ કરીએ કે આટલા ટાઈમથી ગાયબ છે તો શું કીધું પોલીસે?
હમ. હા ખરો. હા,
પોલીસવાળાએ શું કહેવું છે?
પોલીસે તો અમે લખાઈ ના આવ્યા તે બધું લખ્યું, અમારો જવાબ લીધો વહુનો.
હમ
હું તો કીધું કે અમે સાહેબ બેન અમે મહેસાણા હતા સાહેબ, એટલે અમારે તો કોઈ વહુ ઘેર હતી એટલે વહુને જ ખબર હોય, વહુને ઘેર.
તમારો બાબો શું કરીને ભાગ્યો છે તમને ખબર છે?
હા, ના સાહેબ, મને પહેલેથી નહીં ખબર, આવી ખબર નથી કશું એ.
કશું ખબર નથી.
ના, પહેલેથી મને કશું જ ખબર નથી.
એક દીકરીને લઈને જતા રહ્યા છે અને તમારો બાબો મેરિડ છે અને છૂટાછેડા થયા નથી, તો લીગલી એક્શન થશે એટલે તમને ખબર છે ને?
હા, જતા રહે તો એમ. હા, બરાબર. પણ સાહેબ મને ખબર જ નહીં કહેતો.
તમે તપાસ કરવાની કોશિશ ના કરી?
કરીએ સાહેબ, હજુ કે મારા ભાઈને હું બોલાવું, તમે કહેતો.
કોને કરી?
અઠવાડિયે હોગીએ અમે.
તમે કોણ?
એનો ભાઈ અઠવાડિયે હોગીએ અમે.
એનો ભાઈ આ બાબો, પેલો બાબો, મારા ભાઈઓને હું બોલાવું.
એના ઘરના પૂછો તો પૂછી લો, અમે અઠવાડિયે હોગીએ. તમે પૂછો તો પૂછો.
આ રે બધા
કઈ જગ્યાએ તમે શોધવાની? એમના મિત્રોને ને એમના
હિંમતનગર કયો, આ બાજુ આપણે બધે જઈને આવ્યા, બાજુ જઈને આવ્યા, હિંમતનગર જઈને આવ્યા, બધે જઈને આવ્યા.
કઈ બાજુ?
આપણે ખબર વગર તો પછી કેટલું હોગીએ આપણે.
હારી બારી બધા.
પોલીસ ડિપાર્ટમેન્ટ શું કહી રહ્યું છે? તમે એફઆઈઆર કરી દો.
સાહેબે કીધું કે તમે ડીસા જતા હો છેલ્લી વખત ડીસા, કે અમે ડીસા જઈને આવ્યા.
તમારો ભાઈ મેરિડ છે?
આ રે
ડીસા કીધું ને અમારે. અરે ભાઈ
તમારો જે ભાઈ છે, જે છોકરીને લઈને ગયો છે, એ મેરિડ છે? લગ્ન કરેલા છે?
લગ્ન કરેલા છે ને.
એમને કોઈ બાબા કે એવું?
અરે ના.
કેમેરામેનને કહીશ કે આ જે દ્રશ્ય બતાવે કે આ ભાઈ જે છે એ મેરિડ છે પોતે અને પોતે છોકરીને લઈને જતા રહ્યા છે. તે પોતે કોઈ પોલીસ
પોલીસવાળા કશું કહેતા નહીં કે ખોળો તમે એમ કે.
તમારા ઘરવાળા ગાયબ થયા છે તો તમે
એવી તો ખબર નહીં મને કે હું ડીસા જવું નોકરી અઠવાડિયાના કોઈ.
તો કોઈ પોલીસવાળા જ્યારે આવે છે તો પોલીસવાળા શું કહી રહ્યા છે?
પોલીસવાળા કશું નહીં કહેતા, હું કે ગોતો એવું કે.
તમને ગોતવાનું કહે છે?
હા, મને
બને તો કોશિશ કરો.
અને જે રીતે અત્યારે કે તમે વારંવાર કહી રહ્યા છો કે કોઈ બધા ડોક્યુમેન્ટ્સ ને બાઇક ને બધું અહીંયા નથી, તો એ કોની જોડે છે?
એ તો ઈવન જોડે છે કશું.
બધું લઈને ગયા છે?
હા, કશું નહીં. ચોપડી તો ઈવન હંગાત જ રાખતા કાયમથી, બાઇક લાવી ત્યારથી જ.
તો કેટલો ટાઈમ થયો?
અઠવાડિયું.
અઠવાડિયું. તો અઠવાડિયાથી તમને લોકોને, તમે તો તમારા તો પતિ છે, તો તમને લોકોને તમને શોધવાનું
કરીએ પણ અમે કયો, અમે તો ખોળી ખોળીને થાકે. એના જો નોકરી કરતો હતો આજુબાજુ બધા એરિયામાં અમે આવી રીતના ઊંચો કોમ રાખતા
શેમાં નોકરી કરતા હતા? શેનું?
ફેબ્રિકેશનનું.
ફેબ્રિકેશનનું.
તેમને એ અત્યારે અત્યારે હાલમાં જે જગ્યા છે તમને ખબર છે કે ક્યાં ગયા, કોઈ કોન્ટેક્ટ કે એવું કંઈ?
ના, કશું કશું ખબર નહીં, ના.
કશું જ ખબર નથી ક્યાં ગયા છે. આપણે જે દીકરીના ઘરે આવ્યા હતા ત્યારે એમના પરિવાર સાથે પણ ચર્ચા કરવાની વાત કરી, પણ તે લોકો અત્યારે ખૂબ જ ચિંતામાં છે. અહીંયા ઘરની અંદર જે પરિસ્થિતિ આપણે જે દ્રશ્યો બતાવ્યા કેમેરામેને તે આપણે સમજી શકીએ છીએ કે પરિસ્થિતિ કેવી હોઈ શકે, કારણ કે દીકરી ગઈ છે આ ઘરની ત્યારે સવાલ ખાલી પોલીસ ઉપર જ ઊભા નથી થતા, ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કારણ કે જે છોકરાવાળા સાથે પણ, છોકરાના મમ્મી અને એમના ભાઈ સાથે પણ વાત કરી, તે પણ અત્યારે જે કહી રહ્યા હતા કે એમને પણ ખબર નથી. તેમનું પરિવાર ખૂબ જ અત્યારે ચિંતામાં છે, કારણ કે ઘણા બધા વિચારો આવી શકે છે, કારણ કે કઈ છોકરીએ કોઈ પગલું ના ભર્યું હોય ત્યારે હવે પોલીસ શું કરશે આ મામલે તે જોવાનું છે. કેમેરામેન સુમિત સાથે યશ નાયક, મહેસાણા.